નમસ્કાર. કોર્ટનું નામ સાંભળતા જ મનમાં શું આવે છે? મોટાભાગના લોકો માટે જવાબ છે ખર્ચ. એક મોટો ડર કે કોર્ટ કેસ એટલે તો લાખો રૂપિયા પાણીમાં. પણ શું આ વાત સાચી છે? આજે આપણે આ જ ડર પાછળનું સત્ય જાણવાના છીએ. ચાલો, કોર્ટના ખર્ચનું આખું ગણિત એકદમ સરળ ભાષામાં સમજીએ. આ આ એ જ સવાલ છે જે મોટાભાગના લોકોને ન્યાય માટે લડતા રોકે છે. એમને લાગે છે કે આ ખર્ચની દિવાલ બહુ ઊંચી છે. પણ શું એ ખરેખર એટલી ઊંચી છે જેટલી આપણે માનીએ છીએ? ચાલો, આ માન્યતા પાછળની હકીકત શું છે એને જરા ઊંડાણથી જોઈએ. હજારો, લાખો લોકોના મગજમાં આવા જ મોટા મોટા આંકડા ફરતા હોય છે. પણ હકીકત શું છે? શું ખર્ચ ખરેખર આટલો બધો હોય છે કે પછી સાવ ઓછો? આ સમજવા માટે આપણે પહેલાં એ જોવું પડશે કે આ ખર્ચ બને છે કઈ રીતે. ચાલો, આખા ખર્ચને નાના નાના ટુકડામાં તોડીને સમજીએ. તો જુઓ, સમજવાની વાત બસ એટલી જ છે કે કોર્ટનો ખર્ચ કોઈ એક સિંગલ રકમ નથી. એના મુખ્યત્વે બે ભાગ છે અને જો આ બે ભાગ સમજાઈ ગયા તો સમજો કે આખું ગણિત સમજાઈ ગયું. આને તમે એક ત્રાજવાના બે પલ્લા સમજી શકો છો. એક બાજુ છે કોર્ટ ફી. આ એ પૈસા છે જે આપણે સરકારને આપીએ છીએ કોર્ટની સેવા વાપરવા માટે. અને બીજી બાજુ છે વકીલ ફી, જે આપણે આપણા વકીલને આપીએ છીએ. બસ, આ બંને વચ્ચેનું બેલેન્સ જ નક્કી કરે છે કે કેસનો ટોટલ ખર્ચ કેટલો થશે. ઓકે, તો સૌથી પહેલાં સમજીએ કોર્ટ ફી આ છે શું? સિમ્પલ ભાષામાં આ એક સરકારી ચાર્જ છે. જ્યારે પણ આપણે કોર્ટમાં કેસ કરીએ ત્યારે આ ફી ભરવી પડે. અને હા, ખાસ યાદ રાખજો, આ પૈસા વકીલની જેબમાં નથી જતા, આ સીધા સરકારની તિજોરીમાં જાય છે. ચાલો, હવે આપણે ખર્ચના બે મુખ્ય ભાગ તો સમજી ગયા. હવે જોઈએ કે અલગ અલગ કેસમાં આ આખું ગણિત કેવી રીતે કામ કરે છે. સૌથી પહેલાં વાત કરીએ ફોજદારી કેસની, એટલે કે ક્રિમિનલ કેસની. અને અહીંયા જ એક મોટો સરપ્રાઇઝ છે. તમને જાણીને નવાઈ લાગશે કે ક્રિમિનલ કેસમાં સરકારી કોર્ટ ફી લગભગ ના બરાબર હોય છે. તમે જુઓ, એફઆઈઆર ફાઇલ કરવી એકદમ ફ્રી, જામીન માટે અરજી કરવી માત્ર દસ પચાસ રૂપિયા. આ વાત બહુ ઓછા લોકોને ખબર હોય છે. તો સવાલ એ થાય કે જો સરકારી ફી આટલી ઓછી છે તો પછી ક્રિમિનલ કેસમાં ખર્ચ ક્યાં થાય છે? જવાબ એકદમ સીધો છે, વકીલની ફીમાં. અહીં જે આંકડા છે એ ગામડાના લેવલના છે, પણ એના પરથી આઈડિયા આવી જશે. સામાન્ય જામીનથી લઈને આખો કેસ લડવા સુધીનો ખર્ચ ઘણો વધી શકે છે. અને હા, આ બધો આધાર વકીલના અનુભવ અને કેસ કેટલો ગંભીર છે એના પર હોય છે. મતલબ કે ફોજદારી કેસનું ટૂંકમાં સાર એટલો જ કે સરકારી ખર્ચ તો બહુ ઓછો છે, પણ અસલી ખર્ચ વકીલની ફીનો છે. અને જેટલો મોટો ગુનો એટલી મોટી ફી. એકદમ સીધું ગણિત. ઓકે, તો ક્રિમિનલ કેસની વાત થઈ ગઈ. હવે આવીએ દિવાની કેસ પર, એટલે કે સિવિલ કેસ. અહીંયા ખર્ચનું આખું ચિત્ર જ બદલાઈ જાય છે. કેમ? કારણ કે અહીંયા વાત પૈસા, જમીન અને મિલકતની હોય છે.
સિવિલ કેસમાં કોર્ટ ફીનો નિયમ એકદમ સિમ્પલ છે. તમારો દાવો જેટલી મોટી રકમનો, એટલી વધારે સરકારી ફી. તમે અહીં જોઈ જ શકો છો, પચાસ હજારના દાવા પર દોઢ બે હજાર ફી છે, તો દસ લાખના દાવા પર એ જ ફી સીધી ત્રીસ ચાલીસ હજાર પહોંચી જાય છે. અને કોર્ટ ફીની જેમ જ વકીલની ફી પણ કેસના પ્રકાર પર આધાર રાખે છે. કોઈને ખાલી એક નોટિસ મોકલવી હોય તો ખર્ચ ઓછો થાય, પણ જો કેસ જમીન મિલકતનો હોય જેમાં વર્ષો નીકળી જાય, તો પછી વકીલની ફી પણ લાખોમાં પહોંચી શકે છે, કેમ કે એમાં સમય અને મહેનત બંને ખૂબ વધારે લાગે છે.
પણ એક મિનિટ, શું બસ આટલો જ ખર્ચ છે? કોર્ટ ફી અને વકીલ ફી? ના, આ તો વાર્તાનો માત્ર એક ભાગ છે. આ સિવાય પણ બીજા ઘણા નાના નાના ખર્ચા હોય છે જે દેખાતા નથી, પણ ખિસ્સું ખાલી કરી શકે છે.
તો ચાલો હવે આ છુપાયેલા ખર્ચાઓની વાત કરીએ, જેને આપણે ઘણીવાર ગણતા જ નથી, પણ એ બજેટ બગાડી શકે છે. આ જુઓ, નોટરી કરાવવાના પૈસા, સોગંદનામું બનાવવાના પૈસા, કાગળોની ટાઈપિંગ અને ઝેરોક્સ, સ્ટેમ્પ પેપર અને હા, કોર્ટના ધક્કા ખાવાનો ખર્ચ. આ બધા ખર્ચા શરૂઆતમાં તો નાના લાગે, પચાસસો રૂપિયા, પણ જેમ જેમ કેસ લાંબો ચાલે તેમાં ટીપે ટીપે સરોવર ભરાય એમ તમારું બિલ વધતું જ જાય છે.
તો હવે કોર્ટ ફી, વકીલ ફી અને પેલા બધા છુપાયેલા ખર્ચા, આ બધાને ભેગા કરીએ તો છેલ્લે આંકડો ક્યાં પહોંચે? ચાલો હવે એની જ વાત કરીએ.
જો આપણે એક ક્રિમિનલ કેસની વાત કરીએ તો બધા ખર્ચા મળીને ઓછામાં ઓછા પાંચ હજારથી લઈને દોઢ લાખ કે એનાથી પણ વધારે થઈ શકે છે. બધો આધાર એના પર છે કે કેસ કેટલો ગંભીર છે અને કેટલો લાંબો ચાલે છે.
અને એની સરખામણીમાં સિવિલ કેસ મોટે ભાગે વધારે મોંઘા પડે છે. અહીંયા ખર્ચ વીસ હજારથી ચાલુ થઈને ત્રણ લાખ કે એનાથી પણ ઉપર જઈ શકે છે, ખાસ કરીને જો વાત મોટી રકમ કે જમીન જાયદાદની હોય તો.
સારું, તો આ બધા આંકડા સાંભળીને ગભરાવાની જરૂર નથી, કારણ કે સૌથી રસપ્રદ વાત તો હવે આવે છે, અને એ છે કે આપણે આ ખર્ચને કંટ્રોલ કરી શકીએ છીએ, એને ઘટાડી પણ શકીએ છીએ. કેવી રીતે? ચાલો જોઈએ. તો આવી ગયા છીએ આપણે આ ચર્ચાના સૌથી કામના ભાગ પર. પૈસા બચાવવા કોને ના ગમે? તો ચાલો જોઈએ કે કાનૂની ખર્ચ ઘટાડવા માટે કઈ સ્માર્ટ ટિપ્સ કામ લાગી શકે છે.
અહીં પાંચ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, વારંવાર વકીલ ન બદલો. એક જ વકીલ સાથે રહો. બીજું, કોર્ટની તારીખ ક્યારે ન પાળો, કારણ કે દરેક તારીખના પૈસા લાગે છે. ત્રીજું, વગર કામની અરજીઓ કરવાનું ટાળો. ચોથું, તમારા બધા જ કાગળિયા એકદમ તૈયાર અને વ્યવસ્થિત રાખો. અને પાંચમું, જે સૌથી અગત્યનું છે, જો સમાધાનનો કોઈ રસ્તો નીકળતો હોય તો એ હંમેશા લાંબી લડાઈ કરતાં સસ્તો અને સારો વિકલ્પ છે.
તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? ચાલો, આખી વાતનો સાર શું છે અને જમીની હકીકત શું છે એ ફટાફટ સમજી લઈએ. જુઓ, આખું ચિત્ર હવે એકદમ સાફ છે. ક્રિમિનલ કેસમાં સરકારી ફી ઓછી હોય છે, એટલે એ સામાન્ય રીતે સસ્તા પડે છે. જ્યારે સિવિલ કેસમાં દાવાની રકમ પર ફી નક્કી થાય છે અને એ કેસ લાંબા પણ ચાલે છે, એટલે એ હંમેશા વધારે ખર્ચાળ હોય છે. આટલી વાત યાદ રાખવી જરૂરી છે.
તો અંતમાં બસ એટલું જ કહેવાનું કે કોર્ટના ખર્ચને પહેલાં સમજો, કારણ કે જ્યારે તમે કોઈ વસ્તુને સમજી લો છો ત્યારે તમે એને કંટ્રોલ કરી શકો છો. અને જ્યારે આવી સ્પષ્ટતા હોય ને, ત્યારે પેલો જે શરૂઆતમાં ડર હતો ને, એ આપોઆપ દૂર થઈ જાય છે. આશા છે કે આ જાણકારી કાયદાકીય લડાઈમાં મદદરૂપ થશે.